મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં જ હશો? મજામાં જ હશો. તો હાલો આપણે જે ડેલીનું રૂટિન છે તો ચાલુ કરી દઈએ. તો મારમાં રોજની જેમ એક જ જગ્યા પકડી રાખે છે. તો જય શ્રી કૃષ્ણમાં.
અહીં ઉધાર છે. હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને અહીંયા જો આપણે ચા પીવાનું ઠેકાણું છે ને, એટલે હું અહીંયા બોલવું હોય ને તો મજા આવી જાય, એટલે તેવા હારું હું આ ઠેકાણું, તાર ભાઈ એ ઠેકાણું, હું વિચાર કરી લેજે જઈ.
અચ્છા એવું.
હા,
રામ રામ બાપુ, કે મજામાં?
રામ રામ. ઓહો, હા, લેર છે જો સા પાણી પીધા અને હવે જાત્રાની વાતો હાલે છે.
હા, જાત્રાની વાતો હાલે છે. હા
હા, કે મેં કીધું આઠ દિન કરાય અને ડાયરેક્ટ વાહન બાંધીને જઈ આવાય.
હા
અને માં એમ કહે કે ના, મહિના દિન જાત્રા.
હા,
હવે મહિના દિન જાત્રામાં ટકવું વાહમું છે, પણ હવે શું કરીએ હવે, ક્યાંક જો જાતી હોય બસ તો કોક કહેજો કે ભાઈ અહીંથી અહીંથી બસ ઉપડે
તો કેજો. હા,
હું પણ પંદર દીનું કહેતી હતી, ત્યાં લખુભાઈ કે મહિના દિન થાકી નહીં કે નિરાંતે
ભાઈ. હા, અહીંથી ઉપડે બસ એમ કહેજો એને કે તમને પણ ખ્યાલ હોય તો. અને જવાની આવે તો પાકું થયું.
પાકો થયો મહિના.
હમ અમે અમારી રીતે ગોઠવીને ક્યાંય ધ્યાન હોય તો કહેજો.
હમ હમ કેજો.
બસ બસ.
હવે માર માજી કહે છે મહિના દીની જાત્રા એ માર માથી શક્ય છે જ નહીં, તો હું અહીંથી બેઠા બેઠા ખાઉં. અત્યારે એની જીત છે તો બીજું હું શક્ય કરે ત્યાં થાય. અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલો દીકરો ના થાય હો મારો.
હા,
હલો, ચા નાસ્તો કરવા.
ચા નાસ્તો કરવા.
તો હલો છે.
તો જો સવારમાંથી છે ને હવે કમ્પ્લીટ થઈ ગયા છે. આજે જીમમાં ગયા નથી, જીમમાં પડી છે રજા. અને કાલ મને આવતો તો થોડોક તાવ ને એવું બધું હતું, એટલે આજે એના કારણથી ગયો નથી. અને ઘણા બધાના ક્વેશ્ચન હતા કે તબેલો તમે શું કામ વેચી નાખ્યો છે, કે તબેલામાં સારી એવી આવક છે, બધું છે, શું કારણથી વેચો, કેમ વેચો, કેટલામાં વેચો, શું કારણથી વેચો? તો જવાબ દે હું આવીને બેનના ઘરે જવાનું છે, ભાઈને ઘરે જવાનું છે. તો અત્યારે અત્યારે જો મારા મા છે ને લાડવા કરી રહ્યા છે. જો
હા, છે ને હવે આ ઓલા મોટા કૂતરા છે ને એની એવા હવા દિયા થઈ ગયા, રોટલી નાખવા જાય ને તો રોટલી ખાતા નથી, ને ગરવારી ઘીવારી કરીને દઉં ને તો ખાય, નકર નથી ખાતા.
હા હા,
આજે જે તમારે વાર હતી ને ત્યાં હું હાલો કે લાડવા બનાવી નાખું.
અચ્છા એવું છે કા?
હા, નાના કૂતરા હારું કાયમ કરતા, પણ આને બિસાડા મોટા નથી નાખતા, કોક સમય નાખીએ વળી, પણ કાયમ નથી નાખતા એમ.
હા હા હા, કાયમ નથી નાખતા એમ.
હા, કાયમ રોટલી લઈને જાઉં તો રોટલી ખાઈ નહીં, લાડવો લઈ જાઉં એટલે એવું છે બધું.
હા હા, એ વાત સાચી છે.
તો સારું, જો હાલો, જો મસ્ત મજાના કૂતરા માટે લાડવા બની રહ્યા છે ને હાલો તમને તમારા જવાબ મળશે સો એ સો ટકા, બરોબર? એટલે પણ હવે અત્યારે બેનના ઘરે જવાનું છે, તો ત્યાંથી આમ તૈયાર તો થઈ ગયા છે, હવે બસ નીકળવું જ છે. તો ત્યાં જઈને પાછા આપણે ત્યાં મળીએ ને પછી પાછા ઘરે પહોંચીએ. હાલો આપણે દ્વારકાધીશના દર્શન કરીને ગાડીને લઈ અને આપણે હવે જવાનું છે, નીકળવા તૈયાર થઈ ગયા છે. ને આ જો મેડમ ને બધા આવી.
હાય હાલો, જો તૈયાર થઈ ગયા ને હવે જઈ ફરવા.
હા હા, મારમાં જો ધીરે ધીરે
નાસ્તો ભેગો લઈ લીધો.
નાસ્તો ભેગો લઈ લીધો જેવું છે.
હા
હાલો હાલો, મોડું થઈ ગયું.
હવે તો માં નહીં આવે છે ને આમ જો કીડી છે ને અંદર આટા મારે છે, એ ગાડીમાં જ છે. સારું હાલો તો ફટાફટ નીકળી.
એક નહીં હોય તો
ગાડી મૂકી દીધી માં ને દિવ્યા ના ના ભાણુભા મારા જો હોય તો.
હાલો હાલો, ભાણું બહાર ખાઈ ગયા, ભાણું બહાર ખાઈ ગયા.
હા હરખાઈ ગયા છે ને, ભાણુભા હરખાઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ કર ભાઈ,
ડાયો દીકરો, ડાયો દીકરો, ડાયો દીકરો.
જય શ્રી કૃષ્ણ કર.
એ મામા હમ આમ જો એ ગાંડા, મામા હમાન મામી હમાન જય શ્રી કૃષ્ણ
હા
આવડે
કરાય
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ કરતા આવડે?
કરતા.
જય શ્રી કૃષ્ણ.
જીવડો કરતો આવડે? જીવડો જીવડો કરતો આવડે?
પણ મને ગરમી
અને અહીંયા રસોડામાં શું થાય છે? હા હા હા, રામ રામ ભાઈ, રામ રામ.
ઓ આવો રાકેશભાઈ, આવો આવો. આજ मैं हलवाई बन गया हूँ।
ऐसा है, हलवाई बन गए हो।
हाँ, पेटा बन रहा है प्योर।
વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, શું વાત છે.
अगर किसी को खाना है तो आ सकते हो।
આ જો અહીંયા છે ને, હા
એમાં શુક્લો મોરો કરે, આ શુક્લો કંઈક બનાવે.
હા ચુકલે એટલે કારીગર જ છે. જો આ બેન, જય શ્રી કૃષ્ણ.
ઘણા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી
પાણી બળતું નથી હવે.
ભાણેજ ઓય રામ રામ કર.
કૃષ્ણ. મામા રામ રામ કર ગોગડા.
હે વાહ મુરુભાઈ વાહ, અમારા આટલું મહેમાની થાય છે એવું થાય છે.
હા, તમારા માટે છે.
વાહ ભાઈ વાહ, સારું હાલો તો અમારે કે વધીએ તો તમારા હાટું છે, નકર નથી.
વચ્ચે
કા ભાણેજ?
ખાય.
રેયાનજી જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ કર. જય બોલ, જય શ્રી કૃષ્ણ બોલ.
હાય કહી દે, આપણે હાય આવડે, હાય કહી દે વિડીયોમાં.
હાય હાય.
હાય. એમાં ગેસ ઢોરી નાખ્યું, ઢોરી નાખ્યું.
દોરી નાખ્યું તે જો.
જો આવ્યો કે દયાને ખબર ના પડે.
એક રિયાનસીન દઈ દે દયા, તને કહું
આ તો રસગુલ્લા બનાવવાના બેઠી હું બનાવે. હા,
એમ એક નહીં ડોબા, આખું એક દે.
લા તોડ, લા તોડ દે દોરા.
રિયાનસી મજામાં બેટા? હા આમ જોતા રિયાનસી મજામાં છો? તબિયત પાણી હારી ને?
આમાં હો તો ડાઈ દીકરી છે, જોઈ લે.
જે
આ દીકરી તો બહુ સારો માણસ છે. તારે આવવું ને પછી એમ બસ કાકો મૂકી જાય પાછો. તારે આવવું બે ને આવવું પછી બાધ્યો નહીં ને.
હા, બેન આવો બસ બાજ્યો.
લે આ કેમ બંધ કરી દીધું?
બે બાદ્યો નહીં રિયાનસી, બે બાદ્યો નહીં.
બાધ્યો નહીં.
મમ્મી નહીં સાંભળે ને થોડીક વાર. હે
રામ અનિલભાઈ, રામ રામ ભાઈ, કેમ ભાઈ મજામાં?
હું તો નથી.
જય શ્રી કૃષ્ણ વાલીબેન.
જય શ્રી કૃષ્ણ દીકરા, જય શ્રી કૃષ્ણ. તાર બાપા જો આઈડી નો થઈ ગયો.
વાહ અનિલભાઈ, તમે અનિલભાઈ શરીર ઘટાડી દીધું હો ભાઈ.
નંબર અન્ય પાસે હે મારી સો રૂપિયા ખાતો હે ને દોઢ રૂપિયા પાણી પૂરી દાળ પીએ.
અનિલભાઈ ના ના ઘટાડી દીધા, વાડે વધારે હે હું એવું લાગ્યું મને.
એ રામહેડા પાસે નાના પાસે
ના ભાઈ, તારા જેવા વાર થોડા જો ને.
એવું હોય કા?
હમ તાર દાઢી જો તા અંદર બે ચેકલિયું લઈ જાય એમને
રામ તમારો છે.
એવું હોય મારી દાઢી.
નથી મળતી માં. હમ
મને તો એ કે તમે જોતો
ડોન
ઊભા રે.
दोनों भाई आज पंजा लड़ाने के लिए निकल पड़े हैं। देखते हैं कौन जीतता है और कौन हारता है।
જરાક હાથ તો ઢીલો રાખો ડાયરેક્ટ. વન ટુ થ્રી ને પછી સ્ટાર્ટ કહું બરોબર? વન, હા પકડી રાખ્યું બેટા એ. વન ટુ થ્રી સ્ટાર્ટ.
आपस में चर्चा कर रहे हैं। गद्दारी नहीं, हाथ छोड़ दे, हाथ
આની અહીંયા
નહીં નહીં નહીં, પકડી
छोड़ दे।
એમ
રાખી, પકડી
नहीं,
ના આવે તો આની આય પકડું.
નહીં, પકડી રાખી, પકડવાનું હોય.
મારે મારી કહેવાનું હું કાયદેસર નો હતો તોય
નહીં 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 નહીં, હાલો પહેલેથી કઈ વાંધો નહીં, પકડવાનું હોય એ તો ઓલા ટાંગાય ભરાવે.
हाँ
આ મને સેટિંગ ના મારે નિશાન થઈ ગયું છે વજન વધારે.
તો અહીંયા મારે નિશાન છે ભાઈ,
ना, ये
આજે મારે સેટિંગ ઊંડું થઈ ગયું, એક ને ઊંચું
नहीं, ઊંડો नहीं, બધું બરોબર છે।
બરાબર જ છે.
ચાલો,
એક આમ જો પણ એક ને ઊંચું. હા હવે
ના એ આવી રીતે ના હોય ભાઈ, જરાક નીચે રાખો.
पंजा लड़ने के लिए तैयार दोनों सांड हो गए हैं।
સારું. હા ના બે રેડી, હવે રેડી ને એક મુરો.
જો કેટલું ઊંચું રાખે મોરો, ખરે ખરેખર મોરો ખરેખર અન્યાય છે.
નીચું રાખ, નીચું રાખ, गद्दारी नहीं।
નીચું રાખ ભાઈ, ગદ્દારી નહીં.
હાલો રેડી.
हाँ
આ આમ આમ ભરો એટલે બે લેવલ હોવું જોઈએ.
હા મારે
આ એક આમ ઓલા ગામે ને એક ઓલા ગામે ના હોય મારો ભાઈ.
हाँ,
હા હા
दोनों को सेटिंग करने में आधा घंटा लग जाएगा।
આ તો મારે હાથે નથી પકડાતો, આ મારે ઊંચો નથી.
ભાઈ, આનો આનો આમ રેસ જો પાડા જેવું છે, મારું આ બહુ ઓછું છે.
हाँ जो बाइसेप जो,
તો આપણે વન ટુ થ્રી મારે કરવાનું છે. તો શું થાય ભાઈ, જીતે કે નથી જીતતા? બહુ હવા
चलो
એટલે કાયમ જીમમાં જાય,
ઠોકે છે એના ભાઈ, હવા થાય જીમમાં કઈ આવું ના હોય કઈ.
કાયમ જીમમાં જાય. One two three start.
one two, ઉભા રહ્યો ઉભા રહ્યો,
એ સ્ટાર્ટ થઈ ગયું.
આના હાલે મુકા સ્ટાર્ટ.
एकेश भाई हारने पे है, उतर गए हैं। देख रहे हैं कैसी हालत हो रही है एकेश भाई की। और फिर से गेम में आ गए हैं एकेश भाई, और अनिल अनिल भाई की लाल हो रही है। <laughs> ओ एकेश भाई विन हो गए हैं, इसकी खुशी देखो,
હારી ગયા હરીનભાઈ
अनिल भाई का मुंह देखो।
ચીટિંગ કરી દીધી જો.
મારા રાજા રે પરાઠામાં
ભાઈ ભાઈ હા ક્યાં?
કેવાનું
પણ હું કહેવાનું લે, હું લઈ આવ્યો.
હાય
હું તો આવવાનો જ હતો.
રામ રામ અમીરભાઈ,
અરે એકેશ
મજામાં? રામ રામ રામજીભાઈ.
ઢાઈ કિલો કા આઠ છે.
હા ઢાઈ કિલો કા ઢાઈ કિલો હારી ગયા હતા ભાભી. તમાર ઘરવાળો માર પાસે હારી ગયો હતો. તમારું શું કેવું છે? એવું હોય હું ચીટિંગ કર્યું, ચીટિંગ કર્યું ને તોય હારી ગયો.
એને જીતવા દીધો, એનો વ્લોગ બનતો ને મને પેલા કીધું કે જીતવા દેજે, નકર મારે ઇજ્જત જાય.
વાહ વાહ ભાઈ, જોયું ને કેટલો ફાકા જીકે મુકા ફાકું હતું નહોતું આનું કાયદેસર.
એ તો કાયદેસર નો હારી જ ગયો.
મોલુની વાત.
એમ ના કહેવાય ભોગી, કાકાને એમ કહેવાય હાય.
જય શ્રી કૃષ્ણ હીરીબેન.
જય શ્રી કૃષ્ણ.
બે બેનપણીઓ મેચિંગ ઠોક લીધું લાગે નહીં?
હા, એટલે હું જોતો ને.
બે બેન પણ મેચિંગ કરી લીધું.
હા, જો આજ બેનપણી ઘેર આવ્યા ને તે માર બેનપણી માર બેન સેમો સેમાં જોઈ લુગડા, તમાર બેન સેમો સેમાં જોઈ.
હા, એવું હોય, સેમો સેમ જ હોય.
અલીભાઈ શું કરે?
હર્ષિભાઈ, અમારે હંસાબેન રહી ગયા હતા. હંસાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. જે બ્લોગ જોતા હોય એને.
મારી બધી બેનપણી હે ને, મારી વાયડા વાયડી બેનપણી હે ને, પાછી પાનારે મારે જ પડી છે આખી
પાન
તારે ખાનારે પડવાની હો.
જાતી નથી.
હા,
અને કાયમ કેટલી આવે તને પાનારાની
તો કામ
કામ આવે એટલી બાધે હે, મારા હમ એટલું લોહી ચૂહી ગઈ.
દીકરી? એ તો પછી એ તો એમ તો થોડું ઘણું તો
આપણે છે ને અનિલભાઈ ને ઘરે આવ્યા છે અને અનિલભાઈ ને આર્ય
તો રામ રામ ને સીતારામ બધાને. અને આપણે આ માલદેવભાઈ કરોડપતિ આવી ગયા છે અને આ આપણે કોફી દઈ છે.
ભાઈ
હાલે માલદેવભાઈ કોફી.
ટોપી દઈ છે
બસ આજે એકેશભાઈ ની આપણે બધા મહેમાન થયા છે, તો રામ રામ ને સીતારામ બધાને.
ભાઈ ભાઈ. અને આય કઈ કમ છે અનાભાઈ?
ઓલી
તમે આય કઈ કમ થોડી છે પાર્ટી.
હા ભાઈ, આ અબજોપતિ છે ભાઈ. અને જો આમ કાંઈ નહીં, કંઈક કંઈક રૂપિયાની નોટ નીકળે આમાંથી, આમ કાઢીને હાથ નાખીને તો રૂપિયાની નોટ નીકળે.
હા હા, કઈ કમ થોડા છે કઈ.
અને એમ કે લોંગ.
અને આ અમારા જો છોકરા ને રિયાંશી ને ભાભી ને બધા જો
મજુ આ બુસ્કોટ ના પહેરાતો આ હું ના લઈ આવું એવું ગળાવાળું, આ તારું લીધેલું.
જો અહીંયા બધી પાર્ટી બેઠી.
ના, એને આ ગળાવાળું હું લઉં.
તો હવે અત્યારે નીકળી ગયા છે અમે અને વાગી ગયો છે એક. તો હવે બહુ ભૂખે લાગી છે અને અમે બધા નીકળી જાય. અને મારમાં જો અહીંયા ગોઠવાઈ ગયા છે, દિવ્યા અહીંયા છે અને બે છોકરા છે ને આર્યા રિયાન.
બે છોકરા દિવાળી વેકેશન કરવા આવે છે ભેગા.
હા હા, રિયાન્શ ધ્યાન્શ ક્યાં?
આર્ય ધ્યાન તો બેઠો પાછળ.
વેકેશન હાચું થઈને હોય.
ધ્યાન્શ એરિયો બરોબર. તો એ બધા છે ને ગોઠવાઈ ગયા છે ને આપણે હવે ફટાફટ ઘરે નીકળીએ. ચાલો, એ ગાડી અહીંયા ઊભી રાખી છે ને આ બે છોકરા જો અંદર. ભાણું ભાત એકદમ ચૂપચાપ બેઠો અને આ છોકરી જોઈ હોય તો ડ્રાઇવિંગ સીટ ઉપર વહી ગઈ સીધી. હોશિયાર છે અમારી છોકરી. ના ભાઈ કંઈક વિચારમાં પડી ગયા છે અને અહીંયા છે ને આ બધું ઠામણાનું લેવા આવ્યા છે. હવે હું નજીક થાય શું થાય. અત્યારે છે ને ખાવા બેસી ગયા છે અમે અને વાગી ગયા છે બે. બધું લેતા કરતા પણ કઈ ઠેકાણે પડ્યું નહીં. અને આ અમારા રિયાન્શી ભાઈ તો જો, રિયાન્શી હાય કહી દે, તને હાય કહેતા હાય.
વેટ કોલાઈ લીધા. હાય,
અને આ ભાણુભા, હું ભાણુભા મજામાં ને? હે મજામાં ને?
મજામાં ને?
ક્યાં?
મજા આવી તને? હે હા, તો ઠીક.
હાલો જમવા પૂગ્યા હો.
હાલો હાલો જમવા પૂગી આવો. હાલો હવે છે ને ફટાફટ જમી લઈએ.
બોલ તને હમણાં જો આમ જો દિવ્યા મામી નો કહેો, આમ જો તા તૈયાર
આમાં જો ધયાંશ, રિયાન્સી હાય.
તૈયાર તું કરજો.
દયાને ના આવડે. હાય હા
હા હા, એમ હાય.
હાય હાય બાય બાય. નહીં.
તું એ કહી દે બાય બાય. એ રાયડું ના ના કાંઈ બાબા હમણાં ઢુકડી બે ક્યાં એના કરતા કો નહીં એ પાછું તારે.
વાહ ભાઈ વાહ.
અહીં અહીં.
આંબુ આંબુ બેવા દે બેવા દે. વાહ ભાઈ વાહ, જો ને મારો ભાણે છે ને આરતી ગાય છે. એની ભાષામાં સમજ તો નથી પડતી પણ ભગવાન સમજતા હે.
હવે પ્રસાદી વેચવાઈ જાય, હવે પ્રસાદી વેચવાઈ જાય.
હા, પ્રસાદી દે.
હવે પ્રસાદી દે હવે ક્રિસમસ. વાહ ડાયો દીકરો વાહ.
મને દે, મને દે, મને ઓરે મને દિયો.
મામાને દઈ દે. એ માં એ છોકરું જો
ભાઈ ભાઈ
મામીને દઈ આવજે, નાનાને દઈ દે.
જો દિયો.
પ્રસાદી ધરાઈ દેવા.
હા
એ પાગલ, એ પાગલ, એ રે આમ જો.
જો ભાઈ, પપ્પાની દીકરી વાલી આવી ગયા મુકેશભાઈ. આવો આવો મુકેશભાઈ.
આ આરતી ગાય કેવા ટાણાનો બેઠો બેઠો જો.
વાકીને
આવો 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 સરા આવો. જય શ્રી કૃષ્ણ બોલું.
રામ રામ.
વિડીયો માં હું નો ફોન મુરો જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
હવે
હવા
હા, વિડીયો વિડીયો ઓલી સાઈડ છે.
જય શ્રી કૃષ્ણ, જય
હે
જય શ્રી કૃષ્ણ દીકરા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આજના આ ધૂન કેવા ટાણાના ગાય છોકરા.
હાલો બધા છોકરાઓ આવજો આવજો.
દયાના રૂપિયા દઈ દે.
કયો બે
તાતા કહી દે, તાતા કહી દે.
દાદા રિયાનસી
તમારે રોકાવું નથી?
તમે કહેતા નતા કે રોકાઓ.
તાતા હાલો આવજો.
દયાના રૂપિયા દઈ દે એને. હાલો, લઈ લે દયા. પેલી કંદે નાખ લ્યો, હાલો.
વેકેશન વેકેશન પૂરું થઈ ગયું તમારે?
પેલી કંદે નાખ લ્યો.
હો હારું હાલો.
હું બોલતો.
દ્વારકાધીશ, જય મા પીઠળ.
જય મા પીઠળ, કેમ છો બધા?
કેમ છો બધા મજામાં ને? જો ભાણુભાઈ રિયાન્સી ને તો અત્યારે એના પપ્પા ભેગા વયા ગયા છે.
એક દિવસનું વેકેશન કરીને એમના ઘરે વયા ગયા.
હા વયા ગયા છે તો બહુ મજા આવી. આજે બે હતા અને અમે બધા અહીંયા ગયા હતા તો ખૂબ મજા આવી.
હમ અમારો ટાઈમ કેમ વયો ગયો ને ખબર ના પડી આખો દિવસ.
હા હા ખબર ના પડી. અને મને છે ને ચડ ઉતર થયો તાવ આવી ગયો છે. ઓલો ઠંડીનો કંઈ કહે ને ટાઈટ આવે ને પાછો વયો જાય એ રીતે તાવ આવે છે.
એમને હમ
તો હું હાલો કાલ તો વ્લોગનું એન્ડ નહોતું કર્યું પણ આજે તો હું જાઉં, મારા વગર મને અધૂરું લાગ્યું. મજાક કરું છું, આ હલવી દે એમ છે બધું, બહુ હેન્ડલ બહુ હોશિયાર છે. તો સારું હાલો, તો આપણા વ્લોગને આજે અહીંયા જ
આજના વ્લોગ માટે એટલું જ અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ.
હા હા ફરી મળશું એક નવા વ્લોગ સાથે.
ફરી મળશું નવા વ્લોગમાં.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને આવજો.
જય મા પીઠળ. આવજો.